જાય ક્યાંક રસ્તે.
તો મારા કલે જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે ભાઈ અત્યારે ભરીને નીકળી ગયા ડાયરેક્ટ અમદાવાદ હો ભાઈ કલેજાવને. તમને ખબર છે કે મયુરભાઈ નીકળે એટલે રિટર્ન ભાડું નક્કી જોઈએ. આપણે રિટર્ન ભરવાના છે, વેરાવળનો માલ ભરવાનો છે. આપણે જે ભર્યા હતા એ અગાઉ ખબર હોય તો તમને. તો આપણે અત્યારે શું કહેવાય કે નીકળીએ તો આગળ કલ્પેશભાઈ ને કનુભાઈ બે છે આપણા ભેગા જ. તો એ બે આગળ જાય તો જે સમજી લો ને કેટલા સેટા છે, એ બહુ ઝાઝા સેટા છે હો. અત્યારે સમજી લો ને કે એ પહોંચી ગયા જેતપુર. 100 કિલોમીટર આગળ છે. તો વાટ જોઈ તો ઠીક છે, ન જોઈ તો આપણે તો એક જ જવાની છે. તો મારા કલેજા વિડીયોમાં સેટ લગન બના રહીજો, મજા જ આવી ગયા. તો આપણે રિટર્ન લાકડા ભરવાના છે, તમને ખબર જ છે. આખો વિડીયો જોજો પૂરો, મારા કલેજા, મજા જ આવી ગયા. મારા ભાઈ પછી આ ભાઈ આવે, તમે વરસતા હોય તો કનુ હે આપણા ભરત કાલ ભરા હે રે આવે, આપણે ઉડાડી દેવાની છે આ ગાડી. વાટ જો હે ભાઈ, આપણી કલેજો વાટ જો હે ભાઈ.
બસ એ સીધા જ પહોંચી ગયા હતા આપણે ડાયરેક્ટ. આપણી ગાડી ભરાતી હતી અહીંયા મારા કલેજા આડે ને વગડે જો આપણા ભાઈઓ આખે ભરવા માંડ્યા. આપણે બાપો ડોહલ બાપો અને તમે વરતતા આ મીઠુડી ભરતભાઈની પડી, આપણે ઉપર બેઠા હતા. ભરે રાખો આડે ને વગડે. પછી ડાયરેક્ટ આપણે પહોંચી ગયા મામાદેવના મંદિરે. અગરબત્તી કરી લઈએ ભાઈ, મામાદેવને અગરબત્તીને પિસ્તોલ વા દે, પછી નામ લઈને નીકળી જાય હોય આડે ને વગડે મારા કલેજા. કેમ કે આપણે માતાજીનું નામ લઈને જ આગળ ઘરેથી નીકળીએ, એટલે અત્યારે આપણે મામાદેવનું નામ લઈને નીકળી જાય આગળ. આગળ આપણે ભાઈ અજયભાઈ ને ભાઈ આપણે તમે વર્તા વિજયભાઈ એ બે ભેગા થઈ ગયા. તો એ જતા હતા ભાઈ જોધપુર રાજસ્થાન ઉડે તો જ અમારા કલેજાઓ. પછી જો આપણે હું કાલો તો ભાઈ અજયભાઈ ચા પી લે, ભેગા થયા, હું કાલો તો વાંધો નહીં કે પી લે. અહીંયા તેને આગળ ભાઈ ગયા તો ભાઈ કનુભાઈ ને ભાઈ વિજયભાઈનું કંઈક વેર હતો, તે પાણી નાખ્યું, ગુટા હૂતો હતો ભાઈ પાણી નાખીને આડે ને વગડે ભાઈ જાઓ ભાઈ મારા કલેજાઓ. તમે જોઈએ તો ખરા બાત હતી, તમે આગળ વિડીયો જોઈએ છે કે હું ભાઈ આમાં કેમ કે ભાઈ થોડીક વાર તો અડે ને વગડે ઉપડી હતી, હુવા જ નહોતી. તો ભાઈ ભાઈનો હાથે પાછો ભટકાણો ઓલામાં પંખામાંથી કે મને મીંદર આવતી નહીં એટલે હુવા દઉં યાર, કે ન હુવા દે કનુભાઈ કે આપણે આજ કે ચડી આવ્યા હતા ભાઈ. હોય હો ભાઈ, તો તમે જોતો ખરા એડન વગડે ભાઈ ટામી ટામી આવી ગયા. તમે આગળ જોઈજો ખાલી ટામી ટામી કાઢશે ઓલો ટામી જો કાઢે અટાણે ટામી ટામી લેવા માંડશે, પણ ટામીને બદલે આ તો કંઈક ફુવારા જેવું કાઢશે ભાઈ કંઈક. તમે જોવો તો ખરા. પછી આપણે પહોંચી ગયા ડાયરેક્ટ સનાતન. તો મારા કલેજા વિડીયો અહીં પૂરો કરી દઈએ. તમને ખબર છે કે રિટર્ન ભાડું હું ભરવાનું છે. ખબર છે કે મયુરભાઈ નીકળે એટલે રિટર્ન ભાડું તો હોય જ. તો મારા કલેજા તમને ન મળે તો પછી મારા ગ્રુપમાં જોઈન થવા મારો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અહીં પૂરો.